સંખેડા તડવી યુવા સંગઠન ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા સ્વર્ગસ્થ બાબરભાઈ અંબાલાલભાઈ તડવી મેમોરિયલ કપ ક્રિકેટ ટુર્નામેન્ટ 2025નું આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજન ડભોઈ તાલુકાના કુકડ ગામ ખાતે ધારાસભ્ય શૈલેષ મહેતા ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાતમાંથી અલગ અલગ જિલ્લામાંથી તડવી સમાજની 32 જેટલી ટીમોએ ભાગ લીધો હતો. કાર્યક્રમના પ્રારંભે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર અને આદિવાસી જનનાયક બિરસા મુંડા ભગવાનની તસવીરને ફુલહાર કરીને, શ્રીફળ વધેરીને, મેચ રમીને સંખેડાના ધારાસભ્ય અભયસિંહ તડવીએ સ્વર્ગસ્થ બાબરભાઈ અંબાલાલભાઈ તડવી મેમોરિયલ કપ ક્રિકેટ ટુર્નામેન્ટનો પ્રારંભ કરાવ્યો હતો. આ ક્રિકેટ ટુર્નામેન્ટના પ્રારંભ સમયે મુખ્ય મહેમાન પદે સંખેડાના ધારાસભ્ય અભયસિંહ તડવી, બરોડા જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ અશ્વિનભાઈ પટેલ, સંખેડા તાલુકા પંચાયતના પ્રમુખ દીપિકાબેન તડવી, બાદરપુર તાલુકા પંચાયતના સદસ્ય નયનાબેન તડવી અને તડવી યુવા સંગઠન ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ સહિત સદસ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
કોઈન આપો, કોઈન. હાલો.
ખૂબ આગળ વધો, મહેનત કરો, સમાજનું નામ રોશન. માતા કી જય, ભારત માતા કી જય, વંદે માતરમ, વંદે માતરમ. આજે ડભોઈ તાલુકાના કુકડ ગામે સંખેડા તડવી સમાજ આયોજિત ક્રિકેટ ટુર્નામેન્ટ સ્વર્ગીય બાબરભાઈ તડવીના સ્મરણાર્થે એમના સુપુત્ર ભાઈ શ્રી શૈલેષભાઈ આ ટુર્નામેન્ટનું આયોજન કરેલ છે. આજે મને હાજર ક્રિકેટ ટુર્નામેન્ટનું ઓપનિંગ કરવાનો મને લ્હાવો મળ્યો. તડવી સમાજ ખૂબ પ્રગતિ કરે, યુવાનોમાં પણ એક શક્તિ આવે. રમતગમત ક્ષેત્રે સરકાર ખૂબ ખર્ચો કરી રહી છે અને ક્રિકેટ ટુર્નામેન્ટમાં હોય, તડવી સમાજના વિરલાઓ બધા ખૂબ રમતગમત ક્ષેત્રે પણ આગળ આવે એવી હું શુભેચ્છા પાઠવું છું અને ફરીથી અહીંયા આમંત્રણ આપવા બદલ હું આયોજકોનો આભાર માનું છું. ભારત માતા કી જય.
આયોજિત શ્રી બાબરભાઈ તડવી મેમોરિયલ કપનું આયોજન એ કુકડ ગામ શૈલેષ સોટ્ટા ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવેલ છે. એમાં તડવી સમાજના બાળકો, મતલબ જે યુવાનો ક્રિકેટમાં ઉત્સાહિત હોય એ બધા ભાગ લીધો છે. ટોટલ 32 ટીમોએ ભાગ લીધો છે અને આ ટુર્નામેન્ટ આપણે 21 તારીખથી 27 તારીખ સુધીનું આયોજન છે અને 27 તારીખે ટુર્નામેન્ટની ફાઇનલ છે.
જી, તમારું નામ?
અમિત તડવી.